હલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? અમે મજામાં છીએ. અને જો આ આવી હતી પતંગ અમારા ભંડારીએથી, એમાં લૂંટવા પૂજી ગયા વાડીમાં. હા, ઉડે. હા ભાઈ, લૂંટી લીધી અત્યારમાં. ભંડારી આવી છે, આમ ભંડારી ઉડતી ઉડતી આવી ને પૂજી ગઈ. બે ત્રણ આવી હતી, એક બે વહી ગઈ અને એક હાથમાં આવી ગઈ, કેમ કે બીજી બહુ વધારે હતી એટલે આવી નહીં ગઈ તો ગોળી કાઢીને. એક મારી વાડી આવી, એક બીજી વાડીએ, બીજી તો લૂંટણીયા પૂજી ગયા અહીંયા ઠેઠ વાડીમાં. આ જો વાડીમાં છે. હા, અહીંયા ઉડે. ક્યાં ગઈ? અરે
પાર્ટી પકોડિયા કાઢે, ખાવાની મજા આવે.
એમ બમ ગોળા ઉડે છે અને ટાઈટ બહુ છે અને કોટ એ બે માં શેકાઈ નહીં ચડે, જોઈ લો. અમારા ભાઈ જો અહીંયા પતંગ ઉડાડે.
પૈસા કરી નાખ. હાલો વાળી.
હાલો હવે ભાઈ વાડી હળવું હળવું. એમે સનેડો ઊભો રાખીને હાથે હાંકતા હતા, હાથે હાંકતા હાંકતા પતંગ ભળાઈ ગયા ને તે બે લૂંટવા પૂજી ગયા. ઓલા સનેડો બંધ કરીને વી આવ્યો હોય. હમણાં બતાવું સનેડો હતો ને હાથે હાંકું કે અહીંયા વાડીએ કોઈ નથી, બે સી કપાવાળા ને બે પતંગો આવી ગઈ છે. અમારા ભાઈ જો પણ સગાવે સાંદો આ ઉડે અને મારી આધેર આયા ઉડે ઠીક. સકલા પાસે જો સકલું આવ્યું, જો દોરા પાસે જો ભાઈ પેચ લગાડે, એને પાસે દોરો દાદો છે નહીં, એ કટા કરે છે ભાઈ મારે હારે લાગતા નથી હવે પેચ લગાડે. એમ બે વાડીએ જો સનેડો પીડાય, સનેડો વાગતા વાગતા પતંગ મીણે સગાવા. જોજો મારી અંદર બહુ વહી જાય, એ હટી રીતે આવી હતી અધર ને અધર. ભાઈ જો શાંતો લઈને મંડાણે અહીંયા, હું અહીંયા સાચી આગતા આગતા ઉભા રહી ગયા એમ બે. કે એક સાંધો ગયો માતન પણ કેમ કે ફોનમાં આવ્યો નહીં, દેખાણો નહીં ને આમ અધર ને અધર બહુ બમગોળા હતો, અધર થઈને વહી ગયો ને એક આમ વાદળી આવતું હતું પણ એ આમ આગું વહી ગયું, અહીં ત્યાં ન આવ્યું. કેમ કે હમણાં પાછું નકરા આવશે કે પવન છે આમ ભંડારિયા બાજુનો એટલે પતંગો નકરી આવવાની છે. ત્રણ ચાર તો આવીને વહી ગયા ને અમે બે તો ઉડાડવી છે ને બે ત્રણ ચાર તો વહી ગયા મધર થઈને. તપાસ ભાઈ શાંતો સગાયો રેડી ભાઈ. હાલો હવે સતંગ જઈને જો લીમડામાં ગઈ. ઓય તાઈ અત્યારે વહી જાય એટલે મારી પતંગ ભાઈ પેલ લગાડે લે એની લીમડામાં જ પડી હેઠી. આ મિત્રો પવન બહુ છે. જો હવે પતંગ સકે સકે થઈ ગયા, ભાઈ નું કપાઈ ગયા ને તે કે કે આમ પીડ્યો ને પતંગ આમ વાગો નાગો. ભાઈ કે હવે હાથે આખો મળી આપણે પતંગ ભાઈનું ઉડાન નહીં ગયો. આપણી પતંગ જો અહીં શકે અહીં રે એકલી છે કોઈ નહીં, બાંધી દીધી છે વાળા હારે. આવી ગયો હાથી આપો કે આપણે સણે માકોનો હાથી. એ શકો પતંગ આવીને એક વાત કહું તમને, મને ટાઈટ આવી હતી ને ઉડી ગઈ બધી. કોઠે કાઢીને આવી મેક દીધો મેં હળુક શેરાનો, ટાઈટ હતી ને બધી ઉડી ગઈ. હવે અમારી પતંગ આવી હેઠી એ સડી જો સડી. હાલો ગાઈસ, તો હવે સનેડો ચાલુ કરી દઈએ ને હવે હાંકવા મળી હાથી આપણે હળુક શેરાનું, કેમ કે હાથી તો હાંકવાનું છે. હાકે જાય છે અમારે. હું હાથી ઘોડો પકડીને હાલ્યો જાઉં છું, કેમ કે ખારવાળા પગ ન બગડાય એટલે મેં તો મોટા બૂટ પહેરી લીધા છે. પછી હાથી હાકી છે સેડામાં. પતંગ ઉડાડી ઉડાડીને થાકી ગયા છે, કેમ કે બે ત્રણ વાર એનું કાપી નાખ્યું ને હવે થાકી ગઈ છે. હવે ભાઈ આપણે હાથી હાંકવાનું. એ એક ઉછાળા મારી દીધો એટલામાં એમ વસાળા બાકી છે, વાળાયો માર્યો એટલે માગ્યું ને કે હવે દેખી હમણાં ભાઈ પતંગો આવશે ને પાછા ભાગતી સનેડો ભાઈ લૂંટવા. બને રહેજો કન્ટિન્યુ અમારા બ્લોગમાં ને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. ને આપ જાય બંબાટે કરી. હમણાં જોયો હાથી આપણે છે ને અડવાનું નહીં, હાથી અને હાથે જ વીયું જાય બધું, આપણે કાંઈ કરવાનું નહીં કે સનેડા માથે બધું કરવાનું આપણે. મોર બે મોર પગા લે મોટા, આ મોર પગા છે મોટા બે ચડાવી દીધા છે. ને ધીમું ધીમું હાથી લઈ જાય. હમણાં હાથી અધેર થાય ને એટલે હાથી અધેર થઈ જાય. જોઈ શકો મિત્રો, હાથે જ અધેર થઈ જાય, કરવાનું નહીં. હાથે ધોળી જાય ને આપણે આખું વહી જવાનું, સનેડો હાથે ધોળી જાય. જોઈ શકો તમે. હમણાં સીધો ઓલા પાટલા મૂકી દે એટલે પૂરું. ને જોઈ શકો તમે હાથે જેઠું હતું ને બે જાય. હમણાં જો હાથી મૂકી દે ને એટલે મૂકી દે બે અરે હાંકવાનું ને આપણી પતંગ મિત્રો હેઠી ઢડી ગઈ છે, કેમ કે હાથે ઉડતી હતી, પવન બહુ આવે ને હેઠી પડી ગઈ છે. તો આપણે એને ધીમે ધીમે હાથે હાંકી બે ઉછળ મારી છે. જોજો કે તમે એનામાં એટલે કેટલું બધું એક નાખ્યું ઘડીક વારમાં હતી એમ કેમ કે બે જણા હતા ને ભાઈ જો અમારે દાડમ ગોતવા વહી ગયા દાડમડી. આપણે વાડે દાડમડી વયું છે, જો દાડમ લઈને આવ્યો. પાકલ છે કાસું છે, પાકી ગયેલું દાડમ. જો તો પાકલ દાડમ હાથે હાંકતા હાંકતા ખાવાની મજા આવે કઈ દાડમની. આપણે મોળીને ખાઈ જઈએ દાડમ પેલા, પછી માવો ખાઈ. હમણાં ત્રણ ચાર પતંગ ગયા ને બે ત્રણ તો લૂંટી ને હાથી સાલું હાથી મેકીને ભેગી જવાનું લૂંટવા. પતંગ જ્યાં જાય ને થોડી હાથી ઊભું રહી જાય. પતંગ ઓલા લીમડા દેખાય ને વસાળ કે ને ઉડે, હું ક્યારનો લલસાવ છું ભાઈ, હમણે આવે હમણે આવે, પણ આવતી જ નહીં. નાના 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 હલવાઈ ગઈ છે જાળામાં, એટલે આવતી નહીં. નાના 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 ઉડે.
આપણે ક્યાં
મારી પતંગ જો ઉડે.
મને આવી હતી ફોનમાં. જો રે, જો રે, જો રે, જો દેખાડો હોય એક મિનિટ. અરે, આપણી પતંગ ના ઉડે છે. લૂંટેલી હો બાયસી, લૂંટેલી ના બાંધી દીધી છે, એટલે ઉડ્યા રાખીને જાય.
કે જાય નહીં.
ક્યાંય જાય જ નહીં.
એક સાંધો આમ પડ્યો.
યા ભાઈનો સાંધો કપાઈ ગયો ને હેઠો પડ્યો છે. દાડમ ભાઈ સુધારવા મળ્યા છે. કેવું છે એમ કરો તો?
લાલ.
લાલ દાડમ ભાઈ.
ફળ મોટું નથી, ફળ નાનું.
કેમ કે પાણી નથી પાયું એટલે નાના રહ્યા. મારી જેવા ટોટિયા મારી જેવા લાલ દાડમ. જો મિત્રો, દાડમ આપણું કેવું લાલ ઘૂમ જેવું છે. આ ભાઈ અડધું અડધું ભાઈ ખાય છે, અડધું હું ખાઉં. સારું સારું મેલ લીધે ને ફલ આવ્યું એને દઈ દીધું. તો ફલી ફલીને ખાઈ જાવ. આપણે હાથમાં જો ઈચ્છીની હારું હાથી આંકવાનો માવો જાય મૂકી દીધો. કેમ કે હવે ખેર સગા ખેર આવી ગઈ એટલે હવે પતંગ ઉડાડવા જવું છે. સનાડો મેકી દીધો આપણે સાઈડમાં. પતંગ જ આવી, હવે પતંગ ઉડાડવા. હવે એકલો બીજો હવે ભજ્યા બધે હવન કામે. કેમ કે એક ભાઈને પતંગ ઉડાડવા જવું, ભાઈ ભજ્યા પતંગ ઉડાડવા, હું એકલો ઉજ્યો. હવે મારી પતંગ ઢબી ગયેલી છે ને, હું એકલો એકલો ઉડાડું જો. કેમ કે કોઈ કાપી ન શકે ને કોઈ લૂંટી ન શકે, કાંઈ નહીં. એકલો એકલો ઉડાડવા એટલે બેઠો તો મારી પતંગ અહીં પડી છે. સડાવવું અત્યારે હમણાં જોજો તેમ ભાળો એમ સડાવવું અત્યારે. ટીપી ગઈ છે. જોજો હમણાં ઉડે છે કે નહીં. ક્યાં હલવાઈ ગઈ? જો, લીમડાની માથે ઠેઠ ચડી ગઈ છે દોરી મારી. હાલો, ઉપડી ગઈ છે આપણી પતંગ. જો જાય, ચડી ગઈ છે ધેર. જો ગઈ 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 ગઈ, ચડી ગઈ ને. જો, એક પતંગ આપણે અહીંયા પડી છે. એ અધેર ચડે. અહીં કોઈ છે નહીં. હું એકલો એકલો બે પતંગો સગાવું, બે અધેર ઉડે છે. એક આયા ઉડે ને એક આયા ઉડે અધેર. કે વાડીએ કોઈ છે નહીં તો હું એકલો એકલો બે પતંગ ચડાવું છું. કોઈ કાપી ન કે નાથે કટા લાગે, પેટ લાગે. હું સગાઈ રાખું, લૂંટવા જાવ આખે એકલો એકલો. પતંગ બે ઉડે આય અધેર. બે પાણા હાર બાંધી દીધી, ભલા સજા કીધી. આપણે વાડીએ ખાટલો ઢાળે નિરાંતે. એવું બીજું લૂંટી લેવી આપણે એને. પતંગ આવ્યું આપણી વાડીએ પાછું. આ બીજું આવ્યું છે, તમને બતાવું. હા યાર, પાસે હેલું હવે. હા, એ ઉડતો હવે. એ શકો છો. એક વાગ્યું છે, બીજાને વાડીમાં લઈ આવી અને વાડીએ મેકતા જઈ, પછી લેવા જઈ. હા, બીજી પતંગ લઈ આવ્યો. કેમ કે વહી ગઈ ત્યાં મુજાન કપામાંથી નથી લઈ આવ્યો. એક વાડીએ મૂકી હતી આપણે, હમણાં બતાવું તમને. એ છે ને એક આ થઈ ગઈ, એક આ ને એક આ ખાટલે મૂકી.